નમસ્કાર દર્શક મિત્રો, GSTV ની વિશેષ રજૂઆત I'M PM આપનું સ્વાગત છે. હું છું માનસી. દેશનો નાયક કેવો હોવો જોઈએ? દેશને સાચવનારો હોવો જોઈએ, દેશને આગળ વધનારો હોવો જોઈએ કે દેશ માટે કંઈ પણ કરવા માટે તૈયાર હોય, કંઈ પણ ગણીએ તેવો હોવો જોઈએ. આમાં પણ મુદ્દા ઘણા બધા છે અને દરેકની મહત્વાકાંક્ષા ઘણી બધી છે. દેશને આગળ લાવવા માટે કયા કયા મુદ્દાની જરૂર છે, હવે તે નાનામાં નાના સ્તરથી લઈને મોટામાં મોટા સ્તરના લોકોની મહત્વાકાંક્ષા વડાપ્રધાન પાસે કેવી હોય એ મુદ્દાઓ જોઈશું. સાથે આજે આપણે વાત કરીશું ખાસ તો મહિલા ક્ષેત્રની. મહિલાઓ દરેક નાના ક્ષેત્રથી લઈને મોટા ક્ષેત્ર સુધીની હોય છે, તે મહિલાઓ કઈ રીતે આગળ આવી શકે, દેશ માટે શું કરી શકે અને દેશ તેમના માટે શું કરી શકે. આ મુદ્દો એટલા માટે કહું છું કારણ કે જે ચર્ચા કરીશું ને તે ચર્ચામાં આપણી સાથે ઉપસ્થિત હશે ગૃહિણીઓ અને તેમના શું મંતવ્યો છે દેશને આગળ લાવવા માટે અને વડાપ્રધાન પાસે તેમની કેવી અપેક્ષા છે, તેમના મતે વડાપ્રધાન કેવા હોય, દેશને આગળ લાવનારા હોય કે પછી અન્ય કોઈ મંતવ્યો છે તેમના. બસ આ જ મુદ્દાની ચર્ચા આજે આ મંચ પરથી કરવાના છીએ. આપણી સાથે સ્ટુડિયોમાં હાજર છે તમામ ગૃહિણીઓ. આપ સૌનું સૌથી પહેલા તો સ્વાગત છે. સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ રેખાબેન, આપના મતે વડાપ્રધાન કેવા હોવા જોઈએ, આપના સપનાનો વડાપ્રધાન કેવો છે, શું શું ઇમ્પ્લિમેન્ટની જરૂર છે તેના લઈને કહેશો.
યસ, સૌપ્રથમ તો હું એક વસ્તુ એ કરેક્ટ કરીશ કે અમારામાંથી ઘણા બધા વર્કિંગ પણ છે અને વડાપ્રધાનની હું વાત કરું તો આપણા વડાપ્રધાન એક ડાયનેમિક હોવા જોઈએ, એનામાં દૂરંદેશીપણું હોવું જોઈએ અને આપણા દેશની દશા અને દિશા બંને બદલી શકે એવા હોવા જોઈએ. આપણા દેશને વિશ્વના એક મોટા ફલક પર લઈ લઈ જઈ શકે એવું એનામાં એક વિઝન હોવું જોઈએ.
હમ એટલે તમારું વિઝન પણ ખૂબ જ ક્લિયર છે કે દેશને ન માત્ર દેશ સુધી જ સીમિત રાખે પરંતુ તેને આગળ વધવા માટે ઘણા બધા ઇમ્પ્લિમેન્ટ વડાપ્રધાને લાવવા જોઈએ, એક આઇકોનિક વડાપ્રધાન હોવો જોઈએ, જે તમારો મુદ્દો હતો.
યસ.
આગળ પણ આપણી પાસે ચર્ચા કરીશું. આપણી સાથે દર્શનાબેન છે. દર્શનાબેન, તમારા મતે વડાપ્રધાન કેવા હોવો જોઈએ, ઇમેજ કેવી છે તમારા મનમાં વડાપ્રધાન માટેની, જે પણ કોઈ પણ વડાપ્રધાન બને તેને દેશ માટે શું કરવું જોઈએ?
સૌપ્રથમ તો હું એ કહેવા માંગીશ કે વડાપ્રધાન એવી વ્યક્તિ હોવા જોઈએ, એવા સક્ષમ નેતા હોવા જોઈએ જે કમ્પ્લીટ વિકાસમાં બિલીવ કરે, સર્વાંગી વિકાસમાં બિલીવ કરે, બિલકુલ જરૂરી છે.
આપની પાસે આવવા માંગીશ વૈશાલીબેન, આપનું શું મંતવ્ય છે, તમારા મતે વડાપ્રધાન કેવા હોવા જોઈએ?
સૌથી પહેલાં તો આપણો લોકશાહી દેશ છે કે જેમાં મહિલાઓને પણ એટલું મહત્ત્વ આપવામાં આવ્યું છે. તો મારો કહેવાનો મતલબ છે કે ઘરની અંદર ઘરની અંદરથી જ મહિલાનું કામ શરૂઆત થાય છે. તો ઘરની જે રોજિંદી વપરાશની ચીજો કે જે રોજિંદી જરૂરિયાત છે એ પણ અત્યારે જે મોંઘવારી પ્રમાણે જે વધી રહી છે એના લીધે બી આપણા પ્રધાનમંત્રીએ એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આપણે એ રીતે દેશમાં વધારે પડતું જે ભ્રષ્ટાચાર કે જે થઈ રહ્યો છે કે જે ભાવ વધારો કે ફુગાવો એ બી ન થાય.
તમારો મુદ્દો પણ ઘણો ઇમ્પ્લિમેન્ટ વાળો હતો અને તમે કહ્યું કે આપણા દેશને આગળ લાવનારા વડાપ્રધાન હોવા જોઈએ. શોભાબેન, આપની પાસે આવવા માંગીશ. તેમણે એક મુદ્દો કયો, મોંઘવારીનો મુદ્દો કયો, કારણ કે આપના સમયથી લઈને અત્યારના સમય સુધી મોંઘવારી આપે જોઈ હશે, મહિલાઓને કાર્ય કરતી આપે જોઈ હશે, ગૃહિણીએ ઘર સાચવવાનું હોય, સાથે સાથે તમામ સામાજિક જવાબદારી નિભાવવાની હોય, સાથે સાથે ઘણું બધું તેને કરવાનું હોય છે, છતાં પણ એક પડદાની પાછળ જ રહી છે અત્યાર સુધી. આપના મતે વડાપ્રધાન કેવા હોવા જોઈએ?
એકચ્યુઅલી કેવું છે કે વડાપ્રધાન દેશની જે અત્યારના બાળકોથી જે નાની નાની દીકરીઓ છે એના એજ્યુકેશન માટે ખાસ અવેર કરે. અને જે પહેલાં હતું એ વસ્તી પણ ઓછી હતી અને કામ નિષ્ઠાથી થતું હતું. અત્યારે કેવું છે, વસ્તી પણ વધી છે અને કામમાં આપણે જોઈએ છે કે ક્યાં પણ જઈએ ત્યાં તમારે ટોકન આપો ને કામ કરાવો.
એટલે કરપ્શનનો મુદ્દો કીધો, રાઈટ?
કરપ્શન, હા, એટલે કરપ્શન એટલું બધું વધી ગયું છે કે આગળ આવવું હોય, કોઈ લેડીઝને આવવું હોય, એના માટે તો બહુ જ ખરાબ છે વાતાવરણ અત્યારે.
ચોક્કસ. એટલે મુદ્દા તમે ઘણા કહ્યા કે ભારત દેશનું નામ વિદેશોમાં પણ ચર્ચાવવું જોઈએ, કુપોષણથી લઈને તમામ મુદ્દાને વિકસિત કરનારા વડાપ્રધાન હોવા જોઈએ. અવનીબેન, આપની પાસે આવવા માંગીશ, આપનું શું મંતવ્ય છે આ મુદ્દે? તમારા મતે વડાપ્રધાન કેવા, આપના સપનાના વડાપ્રધાન કેવા છે?
વડાપ્રધાન હોવા જોઈએ કે જે બધાને સાથે લઈને ચાલે. એમાં મહિલા સશક્તિકરણ અત્યારે બહુ મોટો મુદ્દો છે. મહિલાઓને સાથે લઈને ચાલે. અત્યારે મહિલાઓ લેવલ પર આવે જ છે men compare to mens, but હજી પણ થોડું પાછળ જ છે, એટલે એ એમને જોડે લઈને ચાલે એવા હોવા જોઈએ.
બિલકુલ.
અને યસ, ગ્લોબલી આપણા દેશનું એક સ્થાન મળે, હા, ઇન્ટરનેશનલી, એટલે એ એ મુદ્દે પણ થોડું ધ્યાન આપે એવા હોવા જોઈએ.
આગળ લાવનારા. હમ ગૃહિણી પાસે ઘણી બધી જવાબદારી હોય છે, એને ઘર સાચવવાની સાથે સાથે એની પાસે તો અનેક એવા મુદ્દા હોય છે કે જેને સાચવીને એણે આગળ વધવાનું હોય છે.
હા
તેની સામે અમુક વખતે તો એવા ટાઈમ્સ આવી જાય કે જે ટાઈમમાંથી પસાર થવું પણ તેના માટે મુશ્કેલ હોય છે, છતાં પણ તે અડીખમ હોય છે અને તેને સાચવીને આગળ વધે છે. જો તમને વડાપ્રધાન બનાવાય કે પછી તમારા સપનાના, એક નિબંધ આવતો હતો ને આપણે નાના હતા ત્યારે કે હું વડાપ્રધાન હોઉં તો હું શું કરું, હવે તમે વડાપ્રધાન હો તો તમે શું ઇમ્પ્લિમેન્ટ?
હા, મારા સપનાના બનું તો ફર્સ્ટ તો આ લોઅર મિડલ ક્લાસ માટે જે મોંઘવારી છે, જે ગૃહ એઝ અ ગૃહિણી મોંઘવારી અત્યારે બહુ વધી ગઈ છે. ઘરની દરેક આઇટમ હોય, જે આપણે ગ્રોસરીથી લઈને બધું, એમાં થોડી મોંઘવારી વધે વધારે લાગે છે, તો એ મોંઘવારી પર થોડો કંટ્રોલ કરવો જોઈએ. અને લોઅર મિડલ ક્લાસ માટે સ્પેશિયલી થોડો મોંઘવારી માટે જોવું જોઈએ.
બિલકુલ, એટલે ઘરના મુદ્દાને પણ આપણે સાંકળી લીધો છે અને તેમણે જે પ્રમાણે કહ્યું કે મોંઘવારીનું સ્તર જે ખૂબ જ ઊંચું પહોંચી ગયું છે, એક ગૃહિણી જેમ આપણે દર વર્ષે બજેટ આવે છે તે રીતે ઘરનું પણ એક બજેટ હોય છે. એ બજેટમાં જેટલો પુરુષ લઈને આવે છે તે પુરુષે જે રકમ આપી હોય છે તે રકમમાંથી જ ઘર ચલાવવાનું હોય છે, કારણ કે તે ગૃહિણી હોય છે. હવે એટલી રકમમાં શું બધું જ પૂરું થઈ શકે છે ખરા? તે પણ એક મુદ્દો મહત્વનો છે. આ મુદ્દાને લઈને જ આગળ વધીએ અને તેમના મતે પૂછીશું. આપના મતે વડાપ્રધાન કેવા હોવા જોઈએ? મોંઘવારીનો મુદ્દો કયો? ઘર ચલાવવાની જવાબદારી આપણા શિરે હોય છે, ઘર કઈ રીતે ચલાવવું, બાળકોને ભણાવવા કઈ રીતે, અનેક સામાજિક મુદ્દા, આ તમામને સાંકળીને બજેટમાં આખું જે બજેટ હોય ખોરવાવું ન જોઈએ, તો વડાપ્રધાન કેવા હોવા જોઈએ જે તમારા બજેટને પણ સંપૂર્ણ બજેટ બનાવે એવા?
હા, ચોક્કસ. હું એમ કહેવા માંગીશ કે વડાપ્રધાન એવા હોવા જોઈએ કે જે વિઝનરી હોય.
હમ
આપણે સૌ જાણીએ છીએ કે દરેક કન્ટ્રીના ત્રણ તબક્કા હોય છે, કે એક અંડર ડેવલપ્ડ કન્ટ્રી હોય છે અને ડેવલપિંગ કન્ટ્રી અને બાકી છે ડેવલપ્ડ કન્ટ્રી.
ઓકે.
તો આપણે સૌ જાણીએ છીએ કે આપણું ભારત અત્યારે બીજા તબક્કામાં છે કે જે ડેવલપિંગ કન્ટ્રી છે.
હમ
તો એવા નેતા કે જે આપણા ભારતને ડેવલપિંગ કન્ટ્રીમાંથી ડેવલપ્ડ કન્ટ્રીમાં લઈ જાય એવા આપણા વડાપ્રધાન હોવા જોઈએ.
અચ્છા.
બીજી જે આપે મને વાત કરી મોંઘવારીની, તો એ ચોક્કસપણે એ વાત તો છે જ કે મોંઘવારી અત્યારે રૂટ લેવલ ઉપર છે.
હમ
તો એના લીધે મધ્યમ વર્ગની સાથે સાથે જે ખૂબ ગરીબ લોકો છે એ પણ પીડાતા હોય છે.
રાઈટ.
તો એમને ના પીડાય એ પ્રકારની કોઈ એક સિસ્ટમ આવવી જોઈએ કે જેનાથી સ્પેસિફિકલી ગરીબ લોકોને ખૂબ મદદ મળે અને લોઅર મિડલ ક્લાસ અને સાથે સાથે અપર મિડલ ક્લાસ, આ બંનેને સમતોલ રાખીને જે આગળ દેશને ચલાવી શકે એવા આપણા વડાપ્રધાન હોવા જોઈએ.
હમ અચ્છા. હમ ઇક્વેલિટીની વાત અહીં આપે કહી, આપની પાસે આ માંગીશ જી, આપનો પણ મંતવ્ય લઈશ.
ચોક્કસપણે.
આપની પાસે આ માંગીશ, ઘરને ચલાવવું કેટલું સરળ છે, અઘરું છે, શું છે? વડાપ્રધાન જો તમને બનાવાય, તમારા સપનાના વડાપ્રધાન હોય તો તમે ખાસ તો ગૃહિણીઓ માટે શું કરો?
હું શ્રી સાધના ગૃહ ઉદ્યોગ ચલાવું છું, એટલે બસો બહેનો જોડે હું એટેચ છું.
જી. હમ
હવે એની અંદર હું ઘરમાં જઈને પણ હું એ લોકોની જાણકારી લઉં છું કે ગરીબમાં ગરીબ જે એ લોકોની હાલત અત્યારે હું જોઈને હું વિચારું છું, તો મને મારા મતે એવું હોવું જોઈએ કે અત્યારે તો જવાનીમાં એ મહેનત કરીને ખાઈ શકે છે, એના છોકરાને જમાડી શકે છે, મહેનત કરીને એનું ભરણ પોષણ કરી શકે છે.
અચ્છા. રાઈટ. હમ
પણ અમુક ઉંમર સાઠ વર્ષ પછીની જે ઉંમર થાય છે, તો જે મિડલ ક્લાસ હોય, તો સાઠ વર્ષ પછીની ઉંમર હોય, જે પ્રાઇવેટ નોકરી કરતા હોય, તો સાઠ વર્ષ પછી એની હાલત શું હોય છે એ વિચારો, ઉંમર લાયક.
હમ રાઈટ. હા, દરેક સરકારી નોકરી મળી જાય પછી પેન્શન મળે છે, પરંતુ અહીંયા ગૃહિણીઓનું તો કોઈ પેન્શન હોતું નથી. અત્યારે મજૂરી કરીને સાહીઠ વર્ષનો તબક્કો આવશે ત્યારે પેન્શન શું છે એ તો શબ્દ જ નહીં હોય.
હા હા હા.
એ રીતની ચર્ચા કરી રહ્યા છો. જી.
પછી આપણે જે સાઠ વર્ષ પછીની ઉંમરલાયક સ્ત્રી હોય કે જેન્ટ્સ હોય, જેમ કે આપણે પુરુષો બી
હમ
ઓછા પગારમાં, સેલેરીમાં નોકરી કરતા હોય, લેડીઝ ચલાવી બી લે છે, પણ પછીની જે સાઠ વર્ષ પછીનું જે પેન્શન એવું કાઢે પાંચ છ હજાર જેવું કે ભાઈ એનું વધારો કરે, ઓછો આવે છે પણ વધારો કરે, તો એને કેવું થાય છે કે અત્યારની હાલત ઉંમરલાયકોને કેવું કે ભગવાનના મંદિરે જાય ને તો પૈસા નાખવા માટે નહીં હોતા.
ઉંમરલાયક માટે વિચારવું જોઈએ છે, સાથે સાથે પેન્શનની પણ આપણે વાત કરી કે સાહીઠ વર્ષનો એ તબક્કો અને એ તબક્કા ઉપર આવીને પહોંચીને શું ઇમ્પ્લિમેન્ટની જરૂર છે. આપની પાસે તે પ્રશ્ન કે તમારા મતે વડાપ્રધાન કેવો હોવો જોઈએ, તમારા સપનાનો વડાપ્રધાન કેવો, ગૃહિણીઓ માટે તેને કયા કયા કાર્યો ડેવલપ કરવાની જરૂર છે?
હા માનસી, હવે આ બાબત મારું એવું મંતવ્ય છે, હું થોડું શોભાબેને વાત કરી એ પ્રમાણે આપણે જોઈએ તો એક તો આપણા દેશમાં થોડું લાઈક અનામત ને બધું એટલું બધું ચાલે છે, એમાં ઘણો બધો એનર્જી, મહેનત બધું બહુ જતું રહે છે. એક્ઝામ્પલ તરીકે આપણે ઇઝરાયલને લઈએ, જે માંડ કરીને નેવું લાખની વસ્તી છે, આપણા અમદાવાદથી નજીકમાં છે કન્ટ્રી આખું, છતાં એ લોકોએ પ્રગતિના સપના જોયા અને પ્રૂવ બી કરી દીધા. જ્યારે આપણો દેશ થોડો હજી બી અનામત છે, જાતિવાદ છે, ધર્મવાદ છે, થોડા એ બધામાં હજી વધુ સમય પસાર કરી રહ્યો છે. તો હું એવું માનીશ કે થોડું પોઝિટિવ કામ તરફ વાત કરે વડાપ્રધાન, કંઈ એવા પગલાં લે કે જેમાં સારું કામ થાય. બીજી વાત છે જે શોભાબેને કીધી એ એજ્યુકેશન. આજકાલના એજ્યુકેશન સિસ્ટમમાં એટલું બધું પેલું મની માઇન્ડેડ થઈ ગયું છે, બિચારા છોકરાઓને નાના ભૂલકા હોય ત્યાંથી દોડી વજન ઉપાડીને સ્કૂલે જવું પડે છે, રમવાનો ટાઈમ નથી મળતો, એટમોસ્ફિયર એટલું બધું ટેન્સ્ડ હોય છે.
બિલકુલ હેમાલીબેન, તમે જે મુદ્દો કહ્યો તે મુદ્દો ખરેખર ઘણો જ મહત્વનો છે અને આજની ગૃહિણીઓ માટે તે મુદ્દો ખૂબ જ ચર્ચા માટેનો છે. ભાર વિનાનું ભણતર તે પણ જરૂરી છે. ગૃહિણી માટે તમામ વસ્તુ સાચવવી અને તમામ સામાજિક કાર્યને પણ આગળ લઈને ઘરને કઈ રીતે સાચવવું તે પણ ઘણું મહત્વનું છે. આ મુદ્દાને લઈને આગળ ચર્ચા કરીશું. હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. બ્રેક બાદ ફરી એક વખત આપનું સ્વાગત જીએસટીવીના વિશેષ કાર્યક્રમ આઈએમપીએમમાં. આપણે ચર્ચા કરી રહ્યા હતા ગૃહિણીઓ સાથે કે તેમના મતે દેશના વડાપ્રધાન કેવા હોવા જોઈએ અને જો તેઓને વડાપ્રધાન બનાવવામાં આવે તો કઈ કઈ વસ્તુ તેઓ ડેવલપ કરી શકે, શું શું ઇમ્પ્લિમેન્ટ લાવી શકે, અને વાત આપણી અટકી હતી એજ્યુકેશન ઉપર. ફરી એક વખત તમારી પાસે જવા માંગીશ, કારણ કે મુદ્દો આપે જ ચર્ચ્યો હતો.
હા
જે આપનો મુદ્દો ત્યાંથી અટક્યો હતો ત્યાંથી જ શરૂઆત કરીશ.
ચોક્કસ. એટલે લાઈક ભૂલકાઓ તો બિચારા હેરાન થાય જ છે ભણવામાં, કોમ્પિટિશનમાં ને એમાં. પછી જેમ મોટા થાય છે એમ મા બાપ, વાલીઓ અને છોકરાઓ બંને થોડું લાઈક વિદેશ જવાનું વધુ વિચારે છે. અને આપણે માર્ક કર્યું હશે, અત્યારે એક છોડીને એક ઘરમાંથી એક છોકરું તો વિદેશ સેટલ થવા અથવા તો ભણવાના બહાને દેશ છોડીને જતો રહે છે. હવે મારું એ માનવું છે કે જો અહીંયા આટલી સરસ એજ્યુકેશન સિસ્ટમ છે, થોડી વ્યવસ્થિત કરે અને આપણા છોકરાઓ આપણા જ દેશમાં રહે અને આપણો જ દેશ ઉજ્જવલ કરે, તો એના જેટલી મોટી કોઈ જ વાત ન થઈ શકે.
બિલકુલ, એટલે અમેરિકાના લોકો પણ ભારત દેશના વિઝા માટે ઊભા રહેવા જોઈએ તેવું તમારું કહેવું છે.
હા હાજી, બસ એક્ઝેક્ટલી. હાજી હાજી હાજી
ચોક્કસ, એ તો આ દેશને આગળ વધારવાની વાત કહી હતી.
હાજી.
આપણે આ જ મુદ્દાને લઈને સામે પણ ચર્ચા કરીશું. આપની પાસે આવવા માંગીશ. એક ગૃહિણીના મતે વડાપ્રધાનની ડેફિનેશન શું? એક બજેટ હોય, એ બજેટમાં કામ કરવાનું હોય, સાથે સાથે વડાપ્રધાન એવી તો શું જાહેરાતો કરે કે ગૃહિણીઓ માટે ખાસ કેવી યોજના બહાર પાડે? જો તમને વડાપ્રધાન બનાવવામાં આવે તો તમે શું કરો?
આજે બધી યોજનાઓ જે બહાર છે મહિલાઓ માટે, તો એમાં થોડો ફેરફાર કરવાની જરૂર છે.
હમ હમ હમ
જેમ કે આપણે કોઈ ગૃહ ઉદ્યોગ ચલાવતું હોય, જેમ મારો જ પ્રોબ્લેમ છે કે જે હું ગૃહ ઉદ્યોગ ચલાવું છું, તો આજે મારી પાસે જે મહિલાઓ હોય તો એના એક ઘરનો એક પ્રોબ્લેમ હોય, બીજા ઘરમાં બીજો પ્રોબ્લેમ હોય, તો આજે એ જે પ્રોબ્લેમ જે છે એ રસોડાથી જ ચાલુ થાય છે.
હમ હમ બિલકુલ, ચોક્કસ. એટલે તમારો મુદ્દો પણ એ જ હતો કે મોંઘવારીને ડામી શકે, દેશને આગળ વધારી શકે તેવો નાયક હોવો જોઈએ દેશનો.
હા હા.
આપની પાસે દર્શના બનાવવા માંગીશ. આપના સપનાના વડાપ્રધાન કેવા?
જેમ મેં આગળ જણાવ્યું એ જ હું પાછું એ જ મુદ્દોને પાછો લઈશ, કારણ કે સર્વાંગી વિકાસ બહુ જરૂરી છે અને મારા મતે સર્વાંગી વિકાસ થવા માટે એક જ્ઞાન હોવું બહુ જરૂરી છે.
હમ હમ
હું કુટુંબના સાથે સાથે એક શૈક્ષણિક સંસ્થા પણ ચલાવું છું, તો શૈક્ષણિક સંસ્થામાં આવનારા લોકો અને વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને હું એક વાત ચોક્કસ કહેવા માંગીશ કે આપણા દેશમાં અને આપણા એરિયામાં સ્પેશિયલી શિક્ષણનું સ્તર થોડું નીચું છે.
હમ
આપણે એમ ના કહી શકીએ કે સાવ ખરાબ છે, બટ હા, શૈક્ષણિક સ્તર ડેફિનેટલી થોડું નીચું છે અને એ લોકોને જે વૈશ્વિક ફલક પર જવા માટે જે નોલેજ હોવું જોઈએ, નોલેજ પ્લસ સ્કિલ.
હમ
આગળ પણ ઘણીવાર અમુક સારા નેતાઓ, સક્ષમ નેતાઓએ કીધું છે કે સ્કિલફુલ હોવું is very important. તમારી પાસે ડિગ્રી તો હશે જ, પણ સાથે એક કૌશલ હોવું પણ જરૂરી છે.
એ સર્વાંગી વિકાસની વાત આવે છે ને સર્વાંગી વિકાસ એ દરેકનો હોવો જોઈએ, ન માત્ર મહિલાનો, બાળકથી લઈને દરેકનો સર્વાંગી વિકાસ ખૂબ જ જરૂરી છે.
જી જી જી
આજ મુદ્દો આપણે આગળ શોભાબેન આપની પાસે આવવા માંગીશ.
જી માનસી.
ગૃહિણી, ગૃહિણીનું વાત આવે તો ક્યારે પણ આપણે જાણ્યું હશે કે ઓક્યુપેશનની વાત આવે છે, પુરુષો લખે છે બિઝનેસમેન, કોઈ વર્કિંગ વુમન હશે વર્કિંગ વુમન. અમુક વખતે આપણે પેરેન્ટ્સ હોઈએ અને જ્યારે સ્કૂલમાં પોતાના બાળકો હોય અને તેની અંદર લખવાનું કે તમારા મમ્મી શું કરે છે, તો અમુક એવા વિદ્યાર્થી મૂંઝવણ અનુભવે કે મારી મમ્મી ગૃહિણી છે, રાઈટ? એ એનું સોલ્યુશન શું? શું વડાપ્રધાન પદે જે ગરિમા પહોંચી જાય, વડાપ્રધાન હોય, ગૃહિણી એટલે કશું જ નહીં? શું ઘરનું કામ કરવું ઇમ્પોર્ટન્ટ નથી? એટલે તમારા મતે વડાપ્રધાનની ડેફિનેશન શું છે અને જો તમે વડાપ્રધાન બનો તો આ શબ્દને લઈને તમે શું ઇમ્પ્લિમેન્ટ લાવી શકો?
હવે ગૃહિણી એટલે શું છે કે ઘરનો ભાર જે માથે ઝીલે છે એ ગૃહિણી.
કુટુંબનો ભાર જે માથે ઝીલે છે ગૃહિણી, બચ્ચાનો, સમાજનો વિકાસ સાધે છે સારી રીતે એ ગૃહિણી છે, બરાબર? અને એજ્યુકેશનમાં જુઓ તો તમારા ઘરમાં બી ફાધર જેટલું ધ્યાન નથી આપતા જેટલું મધર બચ્ચા પર ધ્યાન આપે છે.
સવારથી લઈને રાત સુધી એમની ડ્યુટી ચોવીસ કલાક હોય.
સવાર એમની એમની ફક્ત જોબની જ ડ્યુટી છે અને પત્નીની સવારથી ઉઠે ને ચા મૂકે ને રાતે સૂઈ જાય ત્યાં સુધીની તમામ જવાબદારી એ સ્વીકારે છે.
રેખાબેન, આપનો મત શું છે આ મતે? જે એમણે કીધી નીતિની વાત છે, કરપ્શનની વાત છે, ગૃહિણીઓને તો તમામ સામાજિક જવાબદારી હોય જ છે, તેને લઈને આગળ આવવાની વાત છે. આપના મતે જો વડાપ્રધાન બનાવવામાં આવે કે તમારા સપનાના જે વડાપ્રધાન હોય, શું શું એમણે ડેવલપ કરવું જોઈએ, દેશ માટે શું કરવું જોઈએ તેમણે?
એક તો આપણા દેશની જે સૌથી મોટી સમસ્યા છે એ છે કરપ્શન અને ક્રાઇમ. કરપ્શન એટલી હદે આપણા દેશમાં ઘર કરી ચૂક્યો છે કે આ આ વસ્તુનું એક નિરાકરણ લાવવું, એની સામે બાથ ભીડવી બહુ મોટું કામ છે. અને જો હું વડાપ્રધાન વડાપ્રધાન હોઉં તો સૌ પહેલાં હું કરપ્શન માટે એટલા કડક કાયદા મૂકું કે લોકો કરપ્શન કરતા પહેલાં, કોઈ પણ ક્રાઇમ કરતા પહેલાં એકવાર નહીં પણ સો વાર વિચાર કરે, છતાં પણ હિંમત ના કરે કરપ્શન કરવાની કે ક્રાઇમ કરવાની. એટલે હું એટલા કડક કાયદા હું અમલમાં લાવું. અને આ ઉપરાંત જે બીજા બે પ્રશ્નો વિશે જે મને મગજમાં આવે છે, એક તો તબીબી ક્ષેત્ર અને શિક્ષણ ક્ષેત્ર, આ બંને એક એક જમાનામાં એક સેવાના ક્ષેત્રો કહેવાતા અને આજે એ બંનેમાં એટલું બધું કરપ્શન છે, એટલું બધું પ્રોફેશનલિઝમ છે કે લોકોએ માનવીના બોડી સાથે લિટરલી ચેડા થઈ રહ્યા છે અને કોઈ જ એની કોઈ લિમિટેશન નથી. લોકો મન ફાવે એટલે શિક્ષણની ફીસ ચાર્જ કરે છે, તબીબો મન ફાવે એવા દર્દીઓને ડરાવીને એ લોકો મન ફાવે એવી ફીની વસૂલાત કરે છે. તો એના માટે પણ હું એક કડક કાયદો બનાવીશ કે એક દરેક બંને જગ્યાએ એક લિમિટેડ એનું એક ફીસનું એક ધોરણ નક્કી કરીશું અને આ આ જગ્યામાં પણ કરપ્શન ક્યાંય ના આવે એના હું ચોક્કસ હું પ્રયત્ન કરીશ. અને ત્રીજી એક વસ્તુ જે હું કહેવા માગું છું કે આર્થિક અસમાનતા ઘણી બધી છે આપણા દેશમાં.
બરાબર.
ગરીબ એકદમ ગરીબ છે, અમીર એકદમ ગરીબ છે, અમીર એકદમ અમીર છે અને મિડલ ક્લાસનું પણ બહુ જ ઇગ્નોરન્સ થયું છે. જે ઓરિજિનલ લોયલ જે ટેક્સ પેયર છે એની પાસેથી વધારે ટેક્સ લેવામાં આવે છે, જે કે જે કે વર્કિંગ ક્લાસ વર્કિંગ ક્લાસ ટેક્સમાં ક્યાંય બચી શકતો નથી અને લાખોપતિઓ, કરોડપતિઓ ટેક્સની છટકબારીઓમાંથી બચીને અને ટેક્સ બચાવી લેતા હોય છે. તો ખાસ કરીને એ વર્ગનું ખાસ ધ્યાન હું ધ્યાન રાખીશ કે એ લોકોને ટેક્સમાં હું વધારે ને વધારે મર્યાદા હું આપીશ અને જે પૈસાવાળો જે વર્ગ છે એ લોકો ટેક્સમાં ના બચી શકે એવા હું કડક કાયદાનો હું અમલ કરીશ.
એટલે જે ભરી શકે છે તેમના પણ તેમને પણ ટેક્સ એટલો જ પે કરવો જોઈએ અને જે મધ્યમ વર્ગી જે પીસાતો આવ્યો છે તેમના માટે બિલકુલ.
એક્ઝેક્ટલી.
એટલે તમારો મુદ્દો પણ ઘણો જ મહત્વનો છે. આ મુદ્દાને લઈને જ આપણે ચર્ચા કરીશું. આપની પાસે આવવા માંગીશ, આપના મતે આપના સપનાના વડાપ્રધાન કેવા? જો વડાપ્રધાન બનાવવામાં આવે તો શું કરો આપ? આપે કંઈક કવિતાની પણ વાત કરી હતી.
હા, ચોક્કસ. મને મને જો વડાપ્રધાન બનાવવામાં આવે તો હું મારી બે પંક્તિ મેં બનાવેલી છે, એમાં જ હું આખી વાત રજૂ કરવા માગીશ કે ખેડૂતને બનાવે ખમતીધર, ખેડૂતને બનાવે ખમતીધર ને સ્ત્રી સ્ત્રીને આપે માન.
બિલકુલ.
ખેડૂતને બનાવે ખમતીધર અને સ્ત્રીને આપે માન. મધ્યમ વર્ગની ગૂંચવણ સમજે, મધ્યમ વર્ગની ગૂંચવણ સમજે ને સૈનિકને આપે સન્માન. યુવાનને મળે યોગ્ય વળતર, યુવાનને મળે યોગ્ય વળતર ને દીકરીને મળે ફ્રી ભણતર, ને દીકરીને મળે ફ્રી ભણતર. નોકરિયાતના નાણાંનો બને તે માવતર, નોકરિયાતના નાણાંનો બને તે માવતર અને જનતાના અભિલાષાઓનું કરે તે ચણતર. તો મારી ફક્ત વાત એટલી જ છે કે ખેડૂતથી લઈને વૃદ્ધ વય સુધીના દરેક જે આપણી જનતા છે એ બધાનો સમાન રીતે કેર લે, એમની સંભાળ લે. અને સાથે સાથે બીજો એક મુદ્દો હું સ્કિલ ડેવલપમેન્ટમાં અને વુમન એમ્પાવરમેન્ટમાં જોડવા માગીશ કે જો હું વડાપ્રધાન હોઉં તો આજે ઘણી બધી સ્ત્રીઓ આગળ આવીને કામ કરી રહી છે, જેમ કે કોઈ ગૃહ ઉદ્યોગ ચલાવે છે તો કોઈ બીજું ચલાવી રહ્યા છે, પણ ઘણી એવી પણ સ્ત્રીઓ છે જેમને યોગ્ય માર્ગદર્શન નથી.
જે કંઈ પણ કામ નથી કરતા, ઘરને સાચવે છે, છતાં પણ એવું કહેવાય છે કે તે કશું કામ નથી કરતા.
હા, જ્યારે એ લોકો ખૂબ જ કામ કરી રહ્યા છે પણ એમની પાસે યોગ્ય માર્ગદર્શન નથી.
હા,
કદાચ એમને કાલ ઉઠીને કોઈ ગૃહ ઉદ્યોગને એક્સપોર્ટ રિલેટેડ કોઈ કામ કરવું છે કે આગળ વધીને કોઈ ઇન્ડસ્ટ્રી ખોલવી છે, તો ઘણી એવી સ્ત્રીઓને કંઈ ખબર નથી કે મારે ક્યાં જઈને કોણે મળવું છે, શું કરવું છે. તો આના માટે હું શું કરું કે એક ફોરમ બનાવું, એક ટેકનિકલ સપોર્ટ ટીમ બનાવું સરકાર દ્વારા કે એ આવી દરેક મહિલાને જઈને પહોંચે અને એમને પૂરી સગવડતા આપે કે ભાઈ તમારે અમારી તરફથી શું મદદ જોઈએ છે, શું અમે ટેકનિકલ સપોર્ટ તમને આપી શકીએ, તમને ક્યાં મદદ કરી શકીએ, આવું જઈ જઈને પૂછે.
રાઈટ,
અને એમ કરવાથી જ આપણી જે સ્ત્રીઓ છે એ ગૃહ ઉદ્યોગથી માંડીને એક્સપોર્ટ સુધીના કામ કરી શકશે.
બિલકુલ, ખૂબ જ સરસ મુદ્દો કહ્યો કે નાનામાં નાના પાયાના કાર્યકર્તાથી લઈને ગામડાથી લઈને શહેરની જે મહિલાઓ છે તે મહિલાઓએ કઈ રીતે આગળ વધવું જોઈએ, એક ફોરમ બનાવવું જોઈએ અને તે લોકો નિશ્ચિંત હોય, તે તે મહિલાઓ નિશ્ચિંત હશે કે જો મારે મારું બિઝનેસ આગળ વધારવો છે કે મને માર્ગદર્શન મેળવવું છે તો પછી મને સરકાર મદદ કરશે. આ એક હૂંફની જરૂર છે. આપનું શું કહેવું છે?
મારું મંતવ્ય, હું પીએમ હોઉં તો એના માટે હું એમ કહીશ કે શિક્ષણ ક્ષેત્રે બી જેમ બહેને કહ્યું કે ભાર વગરનું ભણતર હોવું જોઈએ, તો બાળકોને અત્યારે જે વજન દફતરના વજન કરતાં પણ ભણતર કરતાં દફતરનું વજન વધારે લાગે છે કે એ સ્કૂલે જઈને આવે એટલે એક બોજા નીચે આવી ગયો હોય એવું હોય છે. તો દરેક એના એના રિલેટેડ પગલાં વધારે સારા એવા લેવા જોઈએ અને સ્કિલ ડેવલપિંગ કરવું જોઈએ. બીજું કે આપણે અહીંયા ભણી ભણીને જે સારી સારું એજ્યુકેશન લીધું હોય કે જે ડૉક્ટર બન્યા હોય, એન્જિનિયર બન્યા હોય કે IT technology ક્ષેત્રે આગળ વધ્યા હોય, એ સ્ટુડન્ટોને અમુક પ્લેટફોર્મ નથી મળતું દેશમાં રહીને દેશમાં કામ કરવા માટેનું. તો હું એ પ્રયત્ન પહેલો કરીશ કે એ લોકોને એવું પ્લેટફોર્મ એક ટીમ દ્વારા મળે કે જે આપણા દેશમાં રહીને એ એનું પોતાનું સ્કિલ અહીંયા યુઝ કરીને આપણને એનો બેનિફિટ મળી શકે. આપણા ત્યાં ભણેલો વિદ્યાર્થી અત્યારે એક ઘરમાંથી, જેમ બહેને કહ્યું એમ કે એક ઘરમાંથી એક વ્યક્તિ બહાર જઈ રહ્યો છે, તો એ આપણા દેશ માટે આપણો એક માઇનસ પોઈન્ટ છે કે ભાઈ એ ન થવું જોઈએ.
જી એટલે મુદ્દો અહીં
આપણી આપણી સ્કિલ્સને આપણા ત્યાં ભણેલા સ્ટુડન્ટો અને એજ્યુકેશનનું લેવલ એ રીતે ગ્રો અપ કરવું જોઈએ. જે ટ્યુશન્સવાળાઓ આજકાલ સ્કૂલોમાં, કોલેજોમાં જ્યાં આગળ ભણતર ભણતરમાં અત્યારે એટલું ટેકનિકલ લેવલે અને ટ્યુશન લેવલે એટલું એ થઈ ગયું છે કે ટ્યુશનવાળાઓનું જ દુકાન ધમધકતી ચાલતી હોય, જ્યારે સ્કૂલમાં અને કોલેજોમાં એ ભણતર, એ એજ્યુકેશન મળી નથી શકતું.
જી હમ હમ હા, એટલે
જે લેવલનું મળવું જોઈએ એ નથી મળતું, રાઈટ?
જી બિલકુલ, એટલે તમારો મુદ્દો સમજમાં આવી ગયો કે
તો અને જો દેશમાં રહેલો બાળક ભણશે, આગળ વધશે તો દેશ આગળ વધશે.
હમ
ટેકનોલોજી, ભણતર એ આપણો પાયાનો મુદ્દો છે કે ભણેલો ગણેલો શિક્ષિત નેતા અત્યારે જરૂરી છે.
હમ
નેતાગીરીમાં બી જે અત્યારે આવતા હોય એ લોકોનું ભણતર તો ક્યારે જોવાતું જ નથી, તો એ બી જરૂરી છે.
હમ હા
અને યંગ નેતાઓ અને યંગ ટીમ એમની સાથે આવતી હોય કે જે ભણેલી ગણેલી હોય, સ્કિલ પોતાની બી એવી એ રીતની એક વધારે પડતી હોય, તો એ દેશને આગળ લાવવામાં મદદરૂપ થશે.
હમ બિલકુલ, એટલે અહીંયા તમે મુદ્દો એ કીધું કે ભ્રષ્ટાચારથી આગળ આવનારો નહીં, નોલેજેબલ, ભણતરથી આગળ આવનારો અને દેશને સાચવી શકે તેવો વડાપ્રધાન હોવો જોઈએ.
Yeah, right.
દરેક મંતવ્યો ગૃહિણીઓના અલગ અલગ હતા અને જે રીતે આપણે પંક્તિઓ કહી તે પંક્તિ પ્રમાણે ખેડૂતથી લઈને અમીરમાં અમીર લોકો હોય ને છતાં પણ તે લોકોને ઘર ચલાવનાર જો ગૃહિણી ન હોય તો તે ઘર ફક્ત ઘર કહેવાય છે અને ખાલી તે ખંડેર કાં તો ચાર બંગલાનો રૂમ કહેવાય છે, કારણ કે ગૃહિણી એ ઘરમાં નથી, ઘરને સાચવનાર સ્ત્રી ઘરમાં નથી. અને જો સ્ત્રીને સાચું સન્માન આપવામાં આવે અને જો તેની તેની માટે યોજનાઓ જાહેર કરવામાં આવે, તેને ખરેખર એક એવી હૂંફ આપવામાં આવે તો તે જ દેશનો સાચો નાયક છે. જીએસટીવીની આ વિશેષ રજૂઆત તેના માટે જ હતી. આપ તમામ અમારી સાથે ઉપસ્થિત રહ્યા અને આપના મંતવ્યો જણાવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. Thank you.
તો આ સાથે જીએસટીવીની વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.